સુરતના સૈયદપુરા પમ્પીંગ ખાતે મોડી રાત્રે બનેલી ઘટનાને લઈ સવારથી જ આખા વિસ્તારમાં પોલીસના ઉચ્ચ અધિકારી સહિતનો કાફલો ખડકી દેવાયો છે. પેટ્રોલિંગ પણ વધારી દેવાયું. સુરતમાં વરિયાવી બજાર ખાતે ગણેશ પંડાલ પર પડેલા પથ્થરને લઈ રાત્રે પમ્પિંગ ચોકી ખાતે વાતાવરણ તંગ બન્યું. વાહનોમાં તોડફોડ સાથે આગજનીના બનાવો બન્યા, ત્યારે રાત્રે જ પોલીસે મામલાને વધુ બીચકો અટકાવી દીધો છે. સવારથી જ પોલીસ દ્વારા કડક બંદોબસ્ત ગોઠવી દેવાયો. પોલીસ દ્વારા હાલ આખા વિસ્તારમાં નજર રખાઈ રહી છે. 3 ડીસીબી, 3 એલસીબી સહિત 200થી વધુ પોલીસ જવાન તૈનાત કરાયા છે, તો એસઆરપીની ટીમ પણ તૈનાત કરાઈ છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા પેટ્રોલિંગ સાથે સમગ્ર વિસ્તારમાં ડ્રોન કેમેરાથી નજર રાખવામાં આવી રહી છે. એપાર્ટમેન્ટના ધાબા અને ગલીઓ તથા શેરીઓમાં એકત્રિત થતા ટોળા પર પણ નજર રાખીને બેઠી છે. ફરી કાંકરી ચાળો ન થાય તેના માટે પોલીસ નજર રાખીને બેઠી છે.
લાલગેટ પોલીસ સ્ટેશનના સૈયદપુરા પોલીસ ચોકીના વિસ્તારમાં અત્યારે પૂરતા પ્રમાણમાં પોલીસ તૈનાત છે. એસઆરપીના બે કંપનીઓ અને શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનથી પોલીસના માણસો, એસપી, ડીસીપી રેન્કના અધિકારી, એસીપી રેન્કના અધિકારી અને પૂરતા પ્રમાણમાં પોલીસના કોન્સ્ટેબલરી આમાં સૈયદપુરા ચોકીમાં બહુ બંદોબસ્ત લગાવવામાં આવેલ છે. જ્યાં જ્યાં બહુ સેન્સિટિવ પોઈન્ટ છે ત્યાં સંવેદનશીલ પોઈન્ટમાં ફિક્સ પોઈન્ટ લગાવવામાં આવેલ છે. ટ્રાફિક સુચારા રૂપે ચાલુ રહે તે માટે ટ્રાફિકના અલગથી વ્યવસ્થા કરવામાં આવેલ છે અને શહેર સિટી પોલીસના સ્પેશિયલાઇઝ બ્રાન્ચ દ્વારા ડ્રોન સર્વેલન્સ અને અટકાયતી પગલાંના કાર્યવાહી કરવામાં આવી રહ્યા છે અને એવો સીસીટીવીના ફૂટેજ અને અન્ય જે પુરાવા છે આના સમીક્ષા અને એવો ચકાસણી કરવામાં આવે છે. અને અત્યારે આ વિસ્તારમાં વાતાવરણ બિલકુલ નોર્મલ છે અને ટ્રાફિક રાબેતા મુજબ ચાલી રહે છે.
સાહેબ, કેટલા લોકોને અત્યાર સુધી અટકાયત કરવામાં આવી છે?
અત્યાર સુધી લાલગેટ પોલીસ સ્ટેશન દ્વારા 28 સસ્પેક્ટને ડિટેન કરવામાં આવે છે, પણ ઇન્વેસ્ટિગેશન પૂરા થયા પછી ફર્ધર ઇન્ફોર્મેશન આપી શકશે. Thank you.
Okay sir, thank you.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.